વડોદરાવાસીઓ માટે આફત હજી પણ યથાવત છે. હાલમાં વિશ્વામિત્રી નદી તેત્રીસ ફૂટની સપાટીએ છે. નદી ભયજનક લેવલથી સાત ફૂટ વધુ વહી રહી છે. કાલાઘોડા બ્રિજ પરથી પાણી ઓસર્યા છે. નીચાણવાળા વિસ્તારમાં જરૂરી વસ્તુઓ નથી પહોંચી રહી. વડોદરા શહેરના માથેથી હાલ પૂરનું સંકટ ટળ્યું અને વિશ્વામિત્રી નદી તેત્રીસ ફૂટની સપાટીએ છે. હજુ પણ ભયજનક લેવલથી સાત ફૂટ વધુ વહી રહી છે, કારણ કે પહેલા જે વિશ્વામિત્રી નદીના પાણી સમગ્ર વડોદરા શહેરમાં ફરી વળ્યા હતા. હવે જેમ જેમ પાણી ઓસર્યા ત્યાં હવે મગર દેખાવા લાગ્યા. આજે સાંજ સુધીમાં પરિસ્થિતિ નિયંત્રણમાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, આખું વડોદરા શહેર આમ તો જળબંબાકાર થઈ ગયું હતું, પરંતુ એક દિવસનો વરસાદે વિરામ લેતા નદીનું લેવલ થોડું ઓછું થતા હવે ક્યાંક પરિસ્થિતિ થાળે થતી દેખાઈ રહી છે. કયા વિસ્તાર એવા છે કે જ્યાં હજી પણ જળભરાવ છે?
પ્રીતિ, જે રીતે વડોદરા શહેરમાં દરવાજા આજવા સરોવરના બંધ કરાયા ત્યારબાદ હવે વિશ્વામિત્રી નદીનું લેવલ ક્યાંક ઘટી રહ્યું છે, પરંતુ હજુ પણ વિશ્વામિત્રી નદી ભયજનક જે લેવલ છે છવ્વીસ ફૂટ તેનાથી પણ છ ફૂટ વધી રહી છે. પરંતુ હાલમાં જ વહેલી સવારે તેત્રીસ ફૂટનું લેવલ હતું અને હવે આ ઘટીને આ વિશ્વામિત્રી નદીનું લેવલ બત્રીસ ફૂટે પહોંચ્યું છે અને તેના કારણે હાલ ક્યાંક વડોદરામાં જે પાણી શહેરમાં ભરાયા હતા ત્યાં ક્યાંક રાહત મળી છે. વાહન વ્યવહાર અહીંયા પૂર્વવત શરૂ કરવામાં આવ્યો છે અને આ સીધા દ્રશ્યો વિશ્વામિત્રી નદી પાસેના કાલાઘોડા સર્કલ પાસેના છે, જે કાલાઘોડા બ્રિજ કે જેની ઉપર પણ સાતથી આઠ ફૂટ જેટલું પાણી અહીંયા વહેતું હતું તે પણ હવે વાહન વ્યવહાર શરૂ કરી દેવામાં આવ્યું છે, કારણ કે બ્રિજ ઉપરના પાણી હવે ઓસરી ગયા છે અને બ્રિજના નીચેના જે પિલ્લરો હોય ત્યાંથી પાણી વહી રહેતા હવે આ વાહન વ્યવહાર ફરી એકવાર શરૂ કરી દેવામાં આવ્યો છે. હાલ વિશ્વામિત્રી નદી બત્રીસ ફૂટે વહી રહી છે. એટલે એવું કહેવાય કે ત્રણ દિવસ પછી વડોદરા શહેર ફરી એકવાર ધબકતું થયું છે, જનજીવન થાળે પડી રહ્યું છે, પરંતુ હજુ પણ નીચાણવાળા વિસ્તારો એવા છે, ફતેગંજ હોય, લક્ષ્મીનગર, જલારામનગર, અકોટા વિસ્તાર, વડસર, કલાલી ગામ, મકરપુરા, ત્યાં હજુ પણ પાણી ભરાયેલા છે અને હજુ પણ આર્મીની જે છ ટીમો છે તે હજુ પણ અહીંયા રેસ્ક્યુ કરવા માટે લાગેલી છે, કારણ કે વિશ્વામિત્રી નદી કે જે હાલ અહીંયા હજુ પણ બે કાંઠે વહી રહી છે અને વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલા જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે, પરશુરામનો ભટ્ટો, સયાજીગંજ, અકોટા, સમા સાવલી રોડ, હરણી સમા લિંક રોડ, આ તમામ સ્થળો પર હાલ હજુ પણ અહીંયા પાણી ભરાયેલા છે અને ત્યાં હજુ પણ રેસ્ક્યુ અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મોકલવામાં આવી રહી છે. લગભગ પાંચ હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું હતું અને વારંવાર સંદેશ ન્યૂઝને પણ છેલ્લા ત્રણ દિવસથી રેસ્ક્યુ માટેના ફોન આવતા હતા. સંદેશ ન્યૂઝે પણ વડોદરાવાસીઓને જેટલી સહાય કરી શકાય એટલી તંત્ર તરફથી વાચા આપી હતી, સમાધાન કરવામાં આવ્યું હતું, મધ્યસ્થી કરવામાં આવી હતી. ત્યારે હવે જે રીતે જનજીવન થાળે પડી રહ્યું છે, પરંતુ હજુ પણ દૂધ હોય કે ખાવા પીવાની વસ્તુઓ કેટલીક જગ્યા નથી પહોંચી અને ત્યાં પણ હવે તંત્ર પહોંચી શકશે તેવું લાગી રહ્યું છે.
આભાર. વધુ અપડેટ માટે કુણાલ આપના સંપર્કમાં રહીશું.